પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે જુદી જુદી સ્કૂલના શિક્ષકોનો ત્રિદિવસીય ટ્રેનિંગ પ્રોગ્રામની પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. સ્કૂલના પ્રેરક જૈન મુનિ પૂર્ણચંદ્ર વિજયજી તથા વિનોદ વિજયજી મહારાજના માંગલિક કાર્યક્રમથી શરૂઆત થઈ હતી. પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે જણાવ્યું હતું કે હાલમાં સ્કૂલોમાં વિદ્યાર્થીઓનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે શિક્ષકોની પોતાની સ્કિલ ડેવલપમેન્ટ થાય અને મોટિવેશન મળી રહે તે હેતુથી મેનેજમેન્ટ દ્વારા વિષય નિષ્ણાતોને બોલાવી 3 દિવસનો આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય કાર્યક્રમની ડિઝાઇન બનાવનાર નિષ્ણાત ફેકલ્ટી ટ્રેનર અને કાર્યક્રમના કોઓર્ડિનેટર શીતલ શાહે જણાવ્યું હતું કે આ વિસ્તારની જુદી જુદી સ્કૂલના શિક્ષકો, જેમાં જીવનપુરા ઇન્દ્રજગત વિદ્યાલય તથા વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા વિજય ઇન્દ્ર વિદ્યાલય ધનેશ્વર સહિતની સ્કૂલોના શિક્ષકો તથા આચાર્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં નિષ્ણાત ફેકલ્ટી તરીકે કૌશલભાઈ લાખાણી, જ્યોતિબેન જાની, શીતલ શાહ, પાવાગઢ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા જાણીતા કોર્પોરેટર સોફ્ટ સ્કિલ અને બિહેવિયર ટ્રેનર તથા સરકાર સર્ટિફાઈડ પોસ્ટ ટ્રેનર આશુ મનચંદાએ જુદી જુદી કોર્પોરેટ રમતો રમાડી શિક્ષકો કેવી રીતે પોતાની સ્કિલ ડેવલપમેન્ટ કરી શકે તે સમજાવ્યું હતું.